બે હજાર ચોવીસ લોકસભાનું કાઉટડાઉન શરૂ. બોડેલી ખાતે છોટાઉદેપુર લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન. સમગ્ર ગુજરાતમાં એક સાથે ગુજરાતના છવ્વીસ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન. ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલનો છવ્વીસમાંથી છવ્વીસે પણ પાંચ લાખ મતોની જીતવાનો ટાર્ગેટ. આજરોજ છોટાઉદેપુરના બોડેલી ખાતે લોકસભા ચૂંટણીની તૈયારી રૂપે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન માનનીય મંત્રી શ્રી ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમારના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી ગુજરાત પ્રદેશના મોરચાના પ્રમુખ અર્જુનસિંહ ચૌધરી, છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા તથા પાંચ વિધાનસભાના પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓની હાજરીમાં દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવાએ જણાવ્યું હતું કે ગત લોકસભામાં ત્રણ લાખ ઇઠ્યોતેર હજાર મતોની જીતના માર્જિનને હવે પાંચ લાખનો કરવા માટે કાર્યકર્તાઓને હાકલ કરી હતી. ગાંધીનગર લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનો ઉદ્ઘાટનનો જીવંત પ્રસારણ અહીંયા દેખાડવામાં આવ્યો હતો, જેમાં ભાજપના પ્રમુખ જેપી નડ્ડા, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરી અને તેમના ભાષણનો સૌ કાર્યકર્તાએ મહાનુભાવો સાથે સાંભળી એમના વાતોને વધાવી એમના ટાર્ગેટને પૂરા કરવાનો સંકલ્પ કર્યો હતો.
રેડી, સ્ટાર્ટ સાહેબ. કાર્યાલયનું લોકાર્પણ કર્યું.
આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે, શું કહો?
બે હજાર ચોવીસની અંદર આવનારી લોકસભાની ચૂંટણીના અનુસંધાને પાર્ટીની ગાઈડલાઈન મુજબ આજે ગુજરાતની લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર જિલ્લા મધ્યસ્થ કાર્યાલય ઓપનિંગ કરવામાં આવ્યું છે.
થોડા પાછળથી રાખો મોબાઈલ, થોડો પાછળથી વાયર આવે.
આજે છોટાઉદેપુર લોકસભાની સીટ માટે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર આ વિસ્તારના લોકપ્રિય સાંસદ ગીતાબેન, આમ તો આ સીટ ચાર જિલ્લાની વિધાનસભાની સીટો ભેગી કરીને બનાવવામાં આવેલી છે. એ રીતે તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રી, હોદ્દેદારશ્રીઓ તમામની ખૂબ મોટી સંખ્યામાં હાજરી હોય આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આવનારી આ ચૂંટણીની અંદર જે મોદી સાહેબ અને અમારા પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબે વાત કરી છે કે આ વખતે દરેક સીટ દોઢ લાખથી વધુ મતોથી અમારે જીતવાની છે અને એ રીતે ગયા વખતે પણ ગીતાબેન લગભગ લગભગ ત્રણ લાખ વધુ મતોથી જીત્યા હતા, એટલે આ વખતે પાંચ લાખથી ઉપર તો નિશ્ચિત છે અને કદાચ ગુજરાતની અંદર એક બે ત્રણની અંદર પણ નંબર આવે લીડની અંદર, એવો મને પ્રભારી મંત્રી તરીકેનો એ વિશ્વાસ છે.